રાંદેરના રામનગર ખાતે બિનવારસી બાઇકની ડિક્કીમાંથી 2,69,000 રૂપિયાની રોકડા મળી હતી, જેને રાંદેર પોલીસે એક યુવકને પરત કરી હતી. જોકે પોલીસે આ બાબતે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા રકમના અસલ માલિકે તે વિડીયો જોયો હતો, જેમાં યુવક પોતે ચોર હોવાનું જણાતા તેને પોલીસે જાણ કરી છે. સુરતમાં ચોરની મોડસ ઓપરેન્ડીએ પોલીસને ગોથી ચડાવી છે. રાંદેર રામનગર પાસેથી બિનવારસી મળેલી બાઇક પરની થેલીમાંથી લાખો રૂપિયાની રોકડ મળી હોય, જે માલિકને પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પરત કરી હતી. જોકે આ રીલ મૂળ માલિકે જોતા પોલીસને જાણ કરી હતી. વાત એમ છે કે કતારગામ પોલીસે જણાવ્યું હતું કે કતારગામ પોલીસ કતારગામના પંચદેવ સોસાયટીમાં ભાડવા તરીકે રહેતા દક્ષેશ અરવિંદ પટેલને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા તેને મકાન માલિકને ત્યાં કબાટમાંથી 4.55 લાખ રૂપિયાની રોકડ અને દાગીનાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપી દક્ષેશ પટેલે 26મીએ ગ્રાઉન્ડ ફ્લોર પર રહેતા મકાન માલિકને ત્યાંથી ચોરી કરી હતી. ચોરી કર્યા પછી આરોપી ત્યાંથી ગાયબ થયો હતો. તેનો મોબાઈલ ફોન પણ 2 દિવસ સુધી બંધ રહ્યો હતો. આરોપીએ ચોરીના રૂપિયાથી 15,000નો મોબાઈલ ફોન ખરીદી કર્યો હતો. એટલું જ નહીં, 25,000ની રકમ બેંક ખાતામાં પણ નાખી હતી. બાકીના રૂપિયા તેણે દારૂમાં ઉડાવી હોવાની પણ વાત છે, એમ કેમ કે તેની થેલીમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. આરોપી પોતે હીરાના કારખાનામાં કામ કરે છે, જોકે હાલમાં 2 મહિનાથી તે બેકાર છે. વધુમાં રાંદેર પોલીસે 2,69,000 રૂપિયા પરત આપતા પહેલા આરોપીની પૂરતી ખરાઈ કરવાની જરૂર હતી. દક્ષેશે પોલીસ સમક્ષ અંગે એવું જૂઠાણું ચલાવ્યું હતું કે આ રોકડ તેણે નોકરીમાં બચત કરીને ભેગી કરી હતી. એટલું નહીં, આ રકમથી તે પુત્રની કોલેજની ફી ભરવા જતો હતો. પોલીસે પણ તેની વાતો પર વિશ્વાસ મૂકી રોકડ પરત કરી હતી. જોકે હાલમાં કતારગામ પોલીસે 1 લાખના દાગીનાને 2 લાખની રોકડ કબજે કરી છે. બાકીની રિકવરી કરવા તપાસ હાથ ધરાઈ છે.